પંજાબ, જ્યાં તાજેતરમાં આવેલી જળ હોનારત વરસાદી પાણીના પૂરે ખેત ખલિયાણ અને ધંધા રોજગાર પર તબાહી સર્જી દીધી. સેંકડો મકાનો જમીનદોસ્ત થઈ ગયા. નુકસાનીની કોઈ માપ થઈ શકે તેવું નથી. ચારેકોર તબાહી તબાહી જ દેખાય છે. આજે ખમીરવંતું પંજાબ લાચાર અને મોહતાજ થઈ ગયું છે. લોકોની નજર રાખનારની નજર આજે આવનારી મદદ તરફ મંડાયેલી છે. એવા કપરા સમયમાં વાંકાનેરનો MuslimSamaj એકતા અને માનવતાનું અદ્ભુત ઉદાહરણ પૂરું પાડી રહ્યો છે. શહેર અને આસપાસના 52 ગામોના વસતા ભાઈઓ અને બહેનો આગળ આવ્યા અને મળીને શરૂ કર્યું વિશાળ અભિયાન. કીટ, ગોદડા, કંબલ અને ખાસ કરીને મહિલાઓ માટે કપડાનો મોટો જથ્થો એકત્ર કરવામાં આવ્યો. દરેક પરિવારોનું યોગદાન, દરેક દિલની લાગણી આજ થતી ગઈ માનવતાની મોટી શક્તિ. અંદાજે 35 લાખ રૂપિયાની સહાય બે મોટા ટ્રકમાં ભરીને પંજાબના ઘાયલ પરિવારો સુધી રવાના કરવામાં આવી છે. આ માત્ર સામાન નથી, આ તો એક સંદેશ છે કે જ્યારે આપત્તિ આવે ત્યારે સમાજ એક થઈ જાય. આ અભિયાન એ સાબિત કરે છે કે ધર્મનો સાચો અર્થ સેવા છે, સહાય છે અને સંવેદના છે. માનવતા જ સૌથી મોટું કર્મ છે. વાંકાનેરનો MuslimSamaj આજે સાબિત કરી ચૂક્યો છે કે એકતા અને કરુણાથી કોઈ પણ મુશ્કેલીને હળવી કરી શકાય છે. જેનું દિલ ખરેખર દિલ હોય એ દિલમાં હંમેશા પ્રેમ, માનવતા અને કરુણાનો વાસ હોય જ, અને એમને જ દિલ કહેવાય ને. આવા જ એક દિલદાર માણસ પીપળિયા રાજ ગામના હનીફભાઈ કડીવારને પંજાબમાં આવેલા પૂર બાદની પરિસ્થિતિના દ્રશ્યો એ હચમચાવી નાખ્યા. એક સોશિયલ મીડિયામાં મેસેજ પોસ્ટ કર્યો ને પંજાબના પૂર પીડિત લોકોને મોકલવાની સહાયનો ધોધ શરૂ થઈ ગયો. રાશન, ચીજવસ્તુઓ, રોકડ બધું જ આવવા લાગ્યું. વાંકાનેર તાલુકાના પીપળિયા રાજ ગામે આવેલો મુસ્લિમ જમાતખાનામાં આ બધું એકઠું થયું, પણ હવે જ મોટું કામ શરૂ થવાનું હતું. મોટું અને મહેનતવાળું કામ. પીપળિયા રાજ ગામના યુવાનો પણ પાછા પડે એવા નથી, બસ લાગી પડ્યા રાત દિવસ જોયા વગર ને તૈયાર કરી નાખી આશરે 2000 કીટ.
આ તૈયાર થયેલ કીટમાં રસોડાની ખાદ્ય તમામ ચીજ આવી જાય, સાથોસાથ ગોદડા, કંબલ અને કપડાનો પણ મોટો જથ્થો તૈયાર થઈ ગયો. આ કીટ અને અન્ય ચીજવસ્તુઓ રાતે ભરવા લાગ્યા ટ્રકમાં. આમ વાંકાનેરના મુસ્લિમ સમાજે બે ટ્રક ભરીને આશરે 35 લાખની સહાય પંજાબ રવાના કરી છે. આવો હવે આ વિચાર જેમને આવ્યો એવા હનીફભાઈ પાસેથી સંપૂર્ણ માહિતી તેમની જબાનથી સાંભળીએ.
એટલે તો વાંકાનેરની મોમીન સમાજની ખૂબ ખૂબ આભાર માનું છું કે મને એક વિચાર આવ્યો હતો, પંજાબમાં જે આફત આવેલી, આ આફતમાં કે ભાઈ આપણે કાંઈક હેલ્પ કરવી પડે, કે ભાઈ આપણું રાજ્ય છે, એટલે આપણું એટલે કે આપણે ઇન્ડિયાનું જ રાજ્ય છે, એટલે આપણો ભાઈ જ ગણાય એમ. તો એની મદદ માટે મારા ભાઈ એક વિચાર આવ્યો હતો કે ભાઈ આમાં મદદ કરવા માટે કંઈક આયોજન કરવું પડે. એટલે મેં પછી એક મેસેજ કરેલો, તો ખાલી એક મેસેજ કર્યો, એમાં પૂરા વાંકાનેર તાલુકાના ગામડામાં ખાલી એક મેસેજમાં પૂરી મદદનો એક હુફાર આવી ગયો એમ, કે જેને કહેવાય ને કે કોઈને આમંત્રણ નથી આપ્યું છતાં બધાય ગામોમાંથી એટલો બધો પ્રોત્સાહન હતું કે ભાઈ બધા ગામોમાંથી એટલું બધું અનાજ આવી ગયું, રોકડા રૂપિયા આવી ગયા, ઘણું બધું સહાય મળી એમ. એટલે ખાસ કરીને પીપળિયા રાજના જે જુવાન લોકો છે એનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને આમાં જે આપણે જે સહાય કરેલી છે એમાં જે આપણે પંજાબમાં જવાનું છે, તો પંજાબ માટે જે લોકો એમાં કોઈ ધર્મ કે નાત કે એ કોઈ જોવાનું ન હોય કે ભાઈ એક આપણો ઇન્ડિયન ભાઈ છે તો એનો કોઈ મુશ્કેલી આવી હોય એના માટે આપણે મદદ કરવી એ આપણી ફરજ બને છે. એ આપણા મુસલમાનમાં ભાઈ મોમીન સમાજમાં બી એવું લખેલું છે કે મોમીન સમાજને કે ભાઈ કોઈ બી આપણો ઇન્ડિયન હોય, ભારતનો વ્યક્તિ હોય, એને કોઈ મુશ્કેલી આવી હોય તો એમાં હેલ્પ કરવી એ આપણો એક ફરજ બને છે. એટલા માટે આપણે એક એ મેસેજ કર્યો, એ મેસેજના કારણે પૂરા વાંકાનેર તાલુકામાંથી મોમીન સમાજોએ એટલી બધી પેલું આપી દીધી મદદ કે ભાઈ આંકડે અમારે હવે પછી ના પાડવી પડી કે ભાઈ હવે અત્યારે બે ગાડીનો સમાવેશ થઈ ગયો છે. અને આપણે બે જે કીટ બનાવી છે એ કીટ લગભગ આશરે 2000 કીટું બનાવેલી છે. તો 2000 કીટુમાં એક કીટમાં આશરે લગભગ 1500 રૂપિયાની આસપાસનો ખર્ચો થાય છે. એટલે લગભગ સમજી લ્યો ને કે 30થી 35 લાખ રૂપિયાની આસપાસનો ટોટલ ખર્ચો થાય છે, એટલે પેમેન્ટમાં બી લગભગ પૂરું થઈ જશે, કાંઈ વાંધો નહીં આવે ઇન્શાલ્લાહ. વાંકાનેર તાલુકાની તમામ સુન્ની મોમીન સમાજ તેમજ અન્ય સમાજનો પણ ઘણો બધો ટેકો મળ્યો છે આપણને, એટલે જે ટેકો આપ્યો છે એ બદલ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
વાંકાનેર MuslimSamaj દ્વારા પંજાબમાં પૂર પીડિતોને મદદ માટે બે ટ્રક રવાના થયા છે. આ સહાય લઈ જનાર લોકોની સફર આસાન રહે, કામયાબ રહે અને પીડિત લોકોને આ સહાય મળે અને તેમની મુશ્કેલી દૂર થાય એ જ શુભેચ્છા સાથે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો શેર કરજો અને અમારા આ કાર્યને બિરદાવવા કપ્તાનને સોશિયલ મીડિયા પર ફોલો કરજો. જય જનતા.